તો કેમ છો મિત્રો, આવી ગયા છીએ ફરી પાછા તમારા માટે એક નવો વિડીયો લઈને. ઉમ્મીદ કરીએ છીએ કે બધા મજામાં જ હશો. તો મિત્રો, ડિસેમ્બર મહિનો ચાલુ થઈ ગયો છે અને ડિસેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં જોઈએ તો બજારમાં હલકી ફુલકી તેજી જોવા મળી રહી છે. જેવી આપણે પહેલાં વિડીયોમાં વાત કરી હતી કે ડિસેમ્બર મંથમાં સારી એવી તેજી જોવા મળી શકે છે, તો તેવું પહેલાં વીકમાં તો જોવા મળી રહ્યું છે. બાકી નેક્સ્ટ વીકનું તો અત્યારે આપણે બજારનો અંદાજ તો લગાવી શકીએ નહીં. બાકી ઉમ્મીદ એવી છે કે ડિસેમ્બર મંથમાં બજારમાં સારી તેજી રહી શકે છે. મિત્રો, સુરક્ષા ડાયગ્નોસ્ટિકના આઈપીઓનું કાલે એલોટમેન્ટ આવી ગયું છે અને સબસ્ક્રિપ્શનની વાત કરીએ તો સબસ્ક્રિપ્શન ઘણું ઓછું જોવા મળ્યું છે. ટોટલ આઈપીઓ 1.27 ગણા જેવો સબસ્ક્રાઈબ થયો છે. મિત્રો, ક્યુઆઈબીની વાત કરીએ તો ક્યુઆઈબી દ્વારા 1.74 ગણા જેવો ભરાણો છે અને આઈપીઓમાં ક્યુઆઈબી દ્વારા 294 કરોડ રૂપિયા લગાવવામાં આવ્યા છે. ત્યાર પછી એનઆઈ પોર્શનની વાત કરીએ તો એનઆઈ 1.40 ગણા જેવું ભરાણું છે અને એનઆઈ દ્વારા 178 કરોડ જેવા લગાવવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો, રિટેલ કેટેગરીની વાત કરીએ તો રિટેલમાં એક ગણો પણ આઈપીઓ ભરાણો નથી, 0.94 ગણો ભરાણો. ટોટલ રિટેલર દ્વારા 277 કરોડ જેવા લગાવવામાં આવ્યા, એટલે કે ક્યુઆઈબીની આસપાસ જ છે. ક્યુઆઈબી સાથે રિટેલર જોવા મળ્યા. તો મિત્રો, એમાં એલોટમેન્ટ જોવા જેવું તો કંઈ છે નહીં. એલોટમેન્ટ કાલે રાતે કે ફિનટેકની સાઇટ ઉપર આવી ગયું હતું, પણ અત્યારે એમાં જોવા જેવું તો કંઈ છે નહીં, કારણ કે રિટેલમાં એક ગણો પણ સબસ્ક્રાઈબ નથી થયો, એટલે ચાન્સીસ તો 100% જેવા છે એલોટમેન્ટના. તમે કોને કોને મિત્રો કઈ કઈ કેટેગરીમાં કેટલા લોટ એપ્લાય કર્યા છે આપણે એને કોમેન્ટ કરી જણાવજો. બાકી રિટેલવાળાને તો 100% એલોટમેન્ટ મળવાનું છે ભાઈ. જેને પણ આ આઈપીઓમાં એપ્લાય કર્યું હોય તેના માટે સારા સમાચાર એ છે કે અત્યાર સુધી આની ગ્રે માર્કેટમાં કંઈ ડિમાન્ડ નહોતી જોવા મળી રહી. અત્યારે થોડી થોડી ડિમાન્ડ ચાલુ થઈ છે. અત્યારે જીએમપીની વાત કરીએ તો 2થી 3 ટકાની આસપાસ જીએમપી જોવા મળી રહ્યું છે, એટલે એવું અંદાજ આવી શકે કે નેગેટિવ લિસ્ટિંગ ન જોવા મળે. બાકી મિત્રો, જીએમપીના પૂરા ભરોસે ક્યારેય ન રહેવું જોઈએ, કારણ કે એ એક ખાલી અંદાજો જ હોય છે. ત્યાર પછી મિત્રો, પ્રોપર્ટી શેરનું ઇન્વિક્ટ આઈપીઓ, REIT IPO જે છે એ એનું કાલે લાસ્ટ ડે હતો. માંડ માંડ ફૂલી સબસ્ક્રાઈબ થયો છે, કારણ કે એક તો 10થી 10.5 લાખનું પ્રાઇસ બેન્ડ, એટલે આપણા જેવા રિટેલર તો એમાં એપ્લાય કરવા જશે નહીં, એટલે આવું બધું હતું, તેના કારણે માંડ માંડ ફૂલી સબસ્ક્રાઈબ થયો છે. ટોટલ 1.27 ગણા જેવો આસપાસ સબસ્ક્રાઈબ થયો છે. તો મિત્રો, આ આઈપીઓમાં તમે કોને કોને એપ્લાય કર્યું આપણને કોમેન્ટમાં જણાવજો. ત્યાર પછી મિત્રો, અપકમિંગ આઈપીઓની વાત કરીએ તો હજી સુધી એક પણ આઈપીઓની તારીખ આવી નથી, પણ 2થી 3 દિવસમાં આપણને ધીમે ધીમે તારીખો આવતી જોવા મળી જશે. તો આ તો મિત્રો આજની અપડેટ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.